ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું હને ફરી એકવાર નવા વ્લોગમાં. આજે હે ને મેં જો વ્લોગ ક્યાં ચાલુ કર્યો તમે જો તો મિત્રો, આ ભંગાર કારખાનું હે ને દેખાય, હાવ ભંગાર. અમારે કારખાનાની બાજુમાં એક સેનેટરીનું કારખાનું છે, હાવ ભંગાર. એ વેચાઈ દીધું છે. તમારે જે જોતું હોય ને, જે પંખા જોતા હોય, ટેબલ બેબલ, બેકડા બેકડા, ટાયર બાયર બધું જોતું હોય ને તો આવી જજો તમે. હા ને પૂનમ કારખાનું હોય ને બાજુમાં એક કારખાનું હોય, નામ તો નથી આવડતું મને પણ હે. આમ જો તો આ લાઈનું બાઈનું જો તો કેટલી બધી ભંગાર પડી હમણાં દેખાય. જો કેવાય ભંગાર પડી. જોતી હોય આવતી જાય, આવી જાજો. જોતા હેલો મિત્રો, પંખા જો કેટલા બધા પંખા, કેટલા બધા આખા કારખાનામાં કેટલા 2-3 હજાર પંખા હતા, બધા વેચાઈ ગયા. આટલા જ દેખાય. મેં કીધું હાલો હું જોવા હાલે જાઉં, પંખા બંખા સારા હોય તો એકાદ બે લઈ લઉં. ઓલો એક જણ લેવા આવ્યો તો તે એને હું ચડી ગયો. એક બીજો હતો લેવા આવ્યો તો આમ રખડે હેઠે, પણ હું તો ચડી ગયો. આમ જોવા સામે દેખાય કેવા મોલ પીડા. અને આમ જો આ બધા તૈયાર થયેલા, બધા બધા પાકા પીડા જો તો. એ તું અહીંયા વસ્તુ લેવા એક રખડવા આવ્યો કે શું હે આ?
હા, નવે નવો બંધ વેલા નહીં.
હા હા, જો આમ જોતો ડાયરી હોત એમાં પડી છે. જો આખી સેનેટરીની હે ને મિત્રો, જો આખી સેનેટરીની આમ જો આખી ચોપડી આમ જો તમારે જે વસ્તુ લેવા આમ જો વન પીસ છે, આમ જો ગીંડિયું, ડમરું બમરું બધું આમ જો કલરિંગ હોતા જો જો કેવો હને સેનેટરીના કારખાનામાં જતા હશે ને ખબર હશે કે જો આને શું કહેવાય. આમ જો હને કેટલા પીડા આમ જો નવા જૂના હવા અને આ વેચી દીશે કે આને ભંગાર કરી નાખશે આ રીતે. જો ઓલો એક જણા હજી હને પંખા એટલે ગોતી છે, એ કે મારા હાટું હાટું બે લેવા પંખા. મેં કીધું લઈ લો, બીજું હું હોય. હું આવ્યો તો ખાલી લેવા તો નતા, હું ખાલી જવા જાય તો લઈને જો આ રહીને આ ભઠ્ઠી આમ જો, અને આ બધા નંગ પાકેલા આવેલા છે જો અહીંથી તે ઠેઠ અહીંથી આમ આમ બધા પાકેલા નીકળેલા છે. અને મિત્રો નંગ જે દેખાય ને નંગ ઓલા ધોરા હોય ને ધોરા, એ નંગ અહીં ફિનિશિંગ કરવાનું જો આ બધી જે ઓલા લાકડિયા કલરના હોય ને ધોરા કરે ને જે આ બધું આ કરવાનું. જો દેખાય ને, જો કેવું ખુલ્લું છે જો. એ માણસ પૂછ્યા, મેં કીધું તમે કોણ હોય? મેં કીધું આ હા કારખાનું હોય ને, એ કે કારખાનું અમે રાખ્યું આ બધું વિખા વિખા. આમ જો આના દેખાય ને આ પાકેલા બધા નાખી જો ઓલી કઈની પટ્ટી છે, આ બધા ટોલીમાં નીકળ્યા. એમણા આમ જોતા હજી ચાલુ થયા ને કેટલા બંધ થયા ને કેટલા 3 4 5 વર્ષ થઈ ગયા, એમણા હજી પીડ્યું બધું. આમ જો કેમ બંધ થઈ ગયું, હું બંધ થઈ ગયું કાંઈ એ તો મને નથી ખબર, પણ આ બધું બંધ પડ્યું છે. જો કેવું કારખાનું હે ને.
જો આવી રીતે ટ્રાય કરવાના, ચાલુ છે કે નથી, બંધ છે. જો આ ભાઈ બંધ ચાલુ કરવાનું. તાર લેવાના હેલા? હે, તું લેવા આવ્યો તો? નથી લેવા તો હું લેવા આવ્યો?
ફેરો એ વધારે ફેરો એ.
ફીરો ફીરો. ગેસના બાટલા એમણા પીડા આમ જો, તે હજી નથી લીધા કોઈ. મને કે હે ને મારે હે ને એક વાયર લેવો છે. આ રહ્યો, આ જાણી એમ કે અરે હમ જતા આ કે મારે વાયર લેવો છે કે હાલ કારખાના માટે મારો હાલે જે વાયર લેવો છે. વાયર ગોતી હવે આને બોર્ડે હે ને ટાટર ભરી ગયો ને મિત્રો, તો કે આ હું ટાટરે વેચવાના છે. આમ જો તો દેખાય ટાટા. હા, ટાટા લેવા, ટાટા લેવા છે. વન પીસ ભરવાના જે કાસ્ટિંગ આવે ને, વન પીસ ભરવાનું કાસ્ટિંગ, એ જો આમાં દરાય, આમ દેખાય બોલ મિલ, આ બોલ મિલમાં દરાય. પછી એનું પાણી જેવું રબડું કરીને વન પીસમાં ભરવાનું હોય. જે સેનેટરીના કારખાનામાં જતા એને તો ખબર જ, એને કહેવાની જરૂર જ નથી. આ તો હું હવે નવી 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 આવ્યા ને થોડાક વિડીયો ઉતારી લઉં. જનરેટર દેખાઈ ગયું તો હું કે ખબર કે આ જનરેટર વેચવાનું છે. આમ જોતો આવડું જનરેટર છે, આવડું જનરેટર વેચવાનું છે. મેં કે જનરેટર તારી ઓકાતની બહાર છે, આપણે ન લેવાય. આમ જો જનરેટર અને હા આવડું એવડું કેવડું જનરેટર છે, આખા કારખાનામાં લાઇટો આપે. મિત્રો, આ રહ્યું ને આ ફિનિશિંગ કરીને જે આ હવા મારો ને આ હવા મારે બંબુ છે જો તો. મિત્રો, છાશ ફેરવા કોઈને જોતું છે જો હે ને. આ રહ્યું ને મિસ્ટર, આ રહ્યું ને જો આ બૂસ્ટર છે, બૂસ્ટર છે, ફુસર, બૂસ્ટર તો નહીં, ફુસર કહેવાય. જો આ રહ્યું, આને ધક્કો મારે, આ ફુસર છે. આને કેટલી સ્પીડ રાખવાની, કેટલી નાખવાની, એ આ બધી. આમ જો આ હે ને ટોલી જાય અંદર ઠેઠ ક્યાં સુધી. આમ જો કારખાનામાં જો મિત્રો આવું લખેલું છે. જો તો મિત્રો બધું લટકાઈ ગયું છે. આમ જો તો આ રે ને મિત્રો, આ સિસોટી છે. જો સિસોટી વાગે ને ટોલી આવી ગઈ ના આવી ગઈ નહીં. આને શું કહેવાય? કાચે કાચા જો તો મિત્રો એમણે ગોઠવી દીધા છે. હવે આ શેઠને શું સમજવાનું? આમ જો તો હોરે હોરો પટો છે. કોઈ સેનેટરી વાળા શેઠિયા જો મોલ જોતા હોય તો દેખાય કેટલા મોલ છે. આમ જો શું છે? કેશ મોલ, કેશ મોલ હે, કેશ મોલ. કેટલા પાકા મોલ છે આમ જો તો મિત્રો, કેટલા બધા છે આમ જો તો. અને સમજો અને મિત્રો કાંઈ લીધું તો નહીં, બે પંખા લઈને જાય જો. અને ખાલી બે પંખા લીધા 550 ના, 550 ના.